વલસાડ: કાંજણ રણછોડ ગામ ના વૃદ્ધને સુપરફાસ્ટ ટ્રેનમાં બેસવાનું ભારે પડ્યું, જુઓ વિડિયો. વલસાડ નજીક આવેલા પારડીથી ઉદવાડાની વચ્ચે એક વૃદ્ધ ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતા ફંગોળાયા હતા. જેમને હાથ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે સ્થળ પરથી પ્રાપ્ત માહિતી મુજબ, વલસાડના કંજન રણછોડ ગામે રહેતા અને સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવી નિવૃત્ત થયેલા બાપુભાઈ હરિભાઈ પટેલ આજરોજ પેન્શનના પૈસા લઈ સુરતથી સુપરફાસ્ટ ટ્રેન મારફતે વલસાડ આવી રહ્યા હતા. એ સમયે ટ્રેનનું સ્ટોપેજ વલસાડમાં નહીં હોવાથી ટ્રેન આગળ નીકળી ગઈ હતી અને પારડીથી ઉદવાડાની વચ્ચે પલસાણા નજીક ટ્રેન ધીમી પડતા બાપુભાઈ ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતા નીચે જમીન પર પટકાયા હતા અને તેમને હાથ અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીએ બાપુભાઈના પેન્શનના રોકડા રૂપિયા બાર હજાર સલામત રીતે પરત કર્યા હતા.